નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. છોટાઉદેપુર પૂર્વ સાંસદ અને ટ્રાયફેડ ચેરમેન રામસિંહ રાઠવાના ભત્રીજા ઉપર ફાયરિંગ થતા મોત નીપજવાની ઘટના સામે આવી. પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદી ગામે ગત રાત્રે દસ વાગ્યાના અરસામાં કુલદીપ રાઠવા નામના યુવક પર ફાયરિંગ કરીને હત્યા કરવાની ઘટના સામે આવી. પીપલદી ગામના જ રહેવાસી શંકરભાઈ સંજીભાઈ રાઠવા અને અન્ય એક ઈસમ દ્વારા રાત્રિના સમયે કુલદીપ રાઠવા ઉપર ફાયરિંગ કરીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા. જાણવા મુજબ પંચાયતની ચૂંટણી સામસામે લડતા તેની અદાવત રાખીને ફાયરિંગ કરવામાં આવ્યું. પોલીસ ઘટના સ્થળે પહોંચીને મુખ્ય આરોપી શંકરભાઈ સંજીભાઈ રાઠવાની ધરપકડ કરીને બીજા ઈસમની શોધખોળ હાથ ધરવામાં આવી છે. આખા ગામમાં માતમ છવાઈ ગયેલ છે. પોલીસ કડક કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર જિલ્લાથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
દસ બત્રીસ ઓબ્લિક બે હજાર ચોવીસ ભારતીય ન્યાય સંહિતા બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક ચોપન તથા આર્મ્સ એક્ટની કલમો હેઠળ અ, આજરોજ એકવીસ નવ બે હજાર ચોવીસના સવારના કલાક એક ફરિયાદ નોંધવામાં આવેલ. જે ફરિયાદની હકીકત એવી છે કે આ કામના ફરિયાદી શ્રી રાજપાલસિંહ જાનસિંહ જાતે રાઠવા, અ, જે અ, પીપલદી નિશાળ ફળિયામાં રહે છે, તેમના ભાઈ અ, મરણ જનાર અ, કુલદીપભાઈ જાનસિંહ રાઠવા, ઉંમર તેત્રીસ, જે પણ અ, પીપલદીના રહેવા- રહેવાસી છે. અ, ગઈ તારીખ વીસ નવ બે હજાર ચોવીસના રોજ અ, મરણ અ, ફરિયાદીના ભાઈ અ, એમના ફળિયામાં ચાલીને જતા હતા, તે દરમિયાન એમના જ ગામના આરોપી શંકરભાઈ સંજીભાઈ રાઠવા તથા અમલાભાઈ રેવાજી રાઠવા, અ, બંને જણા પીપલદીના છે, જે બાઇક લઈને આવેલા અને આ કામના ફરિયાદીના ભાઈને અ, પેટના ભાગે ડાબી બાજુ અ, ગોળીથી ઈજા કરી એમનું મૃત નિપજાવેલ, જેની તપાસ હાલ ચાલુ છે અને આ ગુનાના કામે એક આરોપી અટક કરવામાં આવેલ છે, જેની પૂછપરછ ચાલુ છે.
મારવાનું કારણ શું?
મારવાનું કારણ ફરિયાદીના જણાવ્યા મુજબ કે ભાઈ અ, પંચાયતની ચૂંટણી થઈ હતી, એ સમયે કઈ મન- મનદુખ થયો હતો અ, અ, ભો- અ, મરણ જનાર અને આ કામના આરોપી વચ્ચે, અને એનો અદાવત રાખી, એ ઝઘડાની અદાવત રાખી અ, ગઈ તારીખે એમને અ, ગોળી મારી મૃત નિપજાવેલ છે.
પકડાયેલા આરોપીનું નામ?
પકડેલ આરોપી નામ છે શંકરભાઈ સંજયભાઈ રાઠવા,
એ એક્સ આર્મી.
જે એક્સ આર્મી મેન છે.